એ કાલી વાદળ ડીકવીને બેગ બેગ નાચી એને મોરલા, હે મારી સાહેલી મોરા જાય ને બેગ ડેક નાચી ને મોરલા. જોઈ શકો છો કુદરતી નજારો મિત્રો, જોઈ શકો છો તમે કેટલું રળિયામણું ખેતર લાગી રહ્યું છે. એક લાઈક કરી નાખો એટલે મિત્રો ખુશ ખુશ ખુશ.
ફાલ જો ફાલ, એના મરચાંની ક્વોલિટી અને મરચાંનો ફાલ તમે જોઈ શકો છો. સરસ મજાના મરચાં છે અને ફૂલ ફાલ મિત્રો કેટલા બધા આવ્યા છે જથ્થાબંધ. તમે પણ આવું વાવેતર કરો મરચાંનું અને ઘરે મિત્રો તમે પણ આવી મરચી લઈ શકો છો. ખોટા ખર્ચા મિત્રો નથી કરવાના.